1151 રૂપિયા, 1151.
લાલકાને બોલાવો, લાલકાને.
લાલ આલે દાદા.
આખો આખો ભાગ છે ને લેવાનું હોય ને આખો.
હા, લેવાની એને હોય.
અને સમજી લેવાની હોય ને આપણે હેઠે
ઓલી વકલમાં મારે ક્યાં લેવાની છે?
એ મામા, સાચું કહું, હાવ ડબ્બો છું.
બીટ નો કરી હેઠે.
હા,
પૈસા
વાણિયાના વચન ઉપર કોઈ ભરોસો ન કરાય.
પૈસા પૈસા તો લે અહીંયા.
લાવ, 50 લાખ રૂપિયા હાથમાં દે.
આ 50 લાખ કાકા
લાવ લાવ લાવ, તમે લાવ.
લેજો પછી હા, દે ગમે આ બા લે પછી ગણી.
લેવા માંડ, લેવા માંડ, તું લેવા માંડ, હા લેવા માંડ હાલ.
નહીં, તમે જમીનમાં.
હા જામીનમાં, હા જામીનમાં.
હા, હું જામીનમાં પૈસા દઉં એમને એમ નહીં દેવાના.
51 રૂપિયા એક વાર, 1151 રૂપિયા.
ભરવાડ ભરવાડભાઈ પાકા કરો.
પાકા છે, પાકા છે.
52 52 52 53 54 55 56 58 59 60 65 60 68 70 72 73 75 76 78 80 81 89 90 90 90. 1190 રૂપિયા, 1190 રૂપિયા એક વાર, બે વાર, 1190 માલધારી.
હાલો રેડી. ગિરનાર છો ને બિહારમાં આપજો.
1190 નવી મગફળી ગિરનાર 4.
ગિરનાર ચાર. ફેરી વાર જોવા જતો નહીં લેવો.
મામા, ઓલા જેવું
હીરાભાઈ ફેરી વાર જોવાનું થતા.
1200 રૂપિયા પાકા છે. 1200 1200 1200
1200 પાકા પાકા.
કરો પાકા.
1200. 1 2 3 4 5 6 8 10 11 12 13 14 15 16 17 18 19 20. 1220 રૂપિયા, 1220 રૂપિયા એક વાર, બે વાર, 1221
એકવીસ છે.
મામા આવ્યો મામા રંગ્યા.
22 23 24 25 26 28 30 31 32 33 35 36 40 45 47 48 50 50 51 52 53 54 50 56 58 59 60 65 68 70 71 72 73.
એ મામા આને સિંહ હારી છે.
1273 રૂપિયા સુધીરભાઈ. 1273 એક વાર, બે વાર, 1273. હે 74 રૂપિયા, 74 74 75 76 77 78 79 80 80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 રૂપિયા જાની છે ભાઈ.
આપો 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 એને, જેના હોય આપો. એ ભૂલે તો આપો એને, આપો આપો એને, આપો એને, એને આપજો. 14માં 14. એ વાંધો નહીં.
1 2 22 23 24 25 26 28 30 31 32 33 34 35 36 38 40 45 47 48 50 51 52 53 54 50 56 58 59 60 65 60 68 70 71.
હાલો નવી મગફળી 32 નંબર, 32 નંબર નવી મગફળી,
1171 રૂપિયા એક વાર, બે વાર, 1171. એમ કે
32 નંબર નવી મગફળી
ઉનાળુ 32 નંબર નવે, ઉનાળુ 32 નંબર નવી સુપર માલ. 1111 રૂપિયા, 1111. 12 13 14 15 16 17 18 18 18 18 18 રૂપિયા. બોલો બાપા, 1118 રૂપિયા છે.
લે બાપા, લે, લેવું તો નાખો રૂપિયા.
11 18 1118 રૂપિયા એક વાર, 18 19 20 21 22 23 24 25 26 28 30 31 32 33 35 36 40 45 47 48 રૂપિયા, 48 49 50 50 50 50 51 52 53
લખાવો લખાવો, કાંઈ વાંધો
એમ નથી, એ સીધી ભેહુને ગમારવી પડશે.
54 50 56 58 59 61 62 63 64 64 1164 રૂપિયા, 1164 માલધારી.
લખી લો તો વાંધો નથી કાંઈ.
1164 નવી મગફળી 32 નંબર.
નહીં.
આ જીરાભાઈ તમે મને આવ્યા ને ભલે મને
કાકા, આપણી બે ઉપર તે બહુ મોટી ઓલી છે.
ક્યાં દુનિયા તને થાય એમ તમારે બેના હિસાબે જ આવવું પડે એમ.
આપણી હિસાબે તમે આપણી બે હિસાબે આવ્યા. કોને ખબર છે? મારો શું દોષ છે?
તારો દોષ ઈ છે.
હે દાદા,
હીરાભાઈ, 1121 રૂપિયા, 11 21 21.
કરો પાકા, એમાં કઈ વાંધો નહીં.
લાખા કરો, લાખા કરો.
1100 રૂપિયા પાકા.
1100 રૂપિયા પાકા છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. તમારા બે મળી એક ના નથી. 11 21.
બેયનું સખી મંડળમાં નામ લખી
21 રૂપિયા, 21 રૂપિયા, 21, 22, 23, 23, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 38, 40, 45, 47, 48, 50, 51, 51 રૂપિયા, 1151 રૂપિયા, 11 52, 52, 53, 54, 55, 55, 56, 57, 58, 60, 60, 61, 61, 61 રૂપિયા, 61 કોના?
56 કયો.
61 રૂપિયા, 1161 રૂપિયા એમ કે.
એને જો ને સાહેબ. આવ્યા પછી થોડી ભાવ
હવે તાણ્યું કરે, હવે તાણ્યું. 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200. લાલા જોતો ગાડી કેટલી છે?
નહીં સાહેબ, મારે કંજર કપડો લેવું જ નથી. નહીં, મારે લેવું જ નથી.
1151,
આ તો મોટા ભાઈ નથી લાગતા.
1151 રૂપિયા,
પૈસા જ નથી, પૈસા નહીં તો શું કરવી?
1100 રૂપિયા પાકા છે. 1100, 1100, 1100, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 31, 32, 33, 35, 36, 40, 45, 47, 48, 50, 52, 53, 54, 55, 1155 રૂપિયા એક વાર, 55 રૂપિયા બે વાર, 1155, 55, 56, 57, 58, 59, 60, 61, 61, 1161 રૂપિયા, 1161
હે, 56 કયો.
તને હવે કોઈ ન મારી શકે.
રઘુવીર.
1161.
1232 રૂપિયા, નાનો વકલ છે. 1232 રૂપિયા એક વાર, બે વાર. હા, 1232 ક્યાં?
રઘુવીર લખાવો.
32, 33, 34, 35, 36, 38, 40, 41, 42, 43, 44, 45, 45, 1250 રૂપિયા, 1250 રૂપિયા રઘુવીર.
42 50 કરો એને. શેડમાં જાય રહી ગયા.
1250.
1250, 1250,
1250.
50, 50, 51, 52, 53, 53, 53, 1253 રૂપિયા એક વાર, બે વાર, 1253, 1253 રૂપિયા, 1253 જાની.
56
શેડમાં જાવે ને.
આ લાઈન પૂરી કરીને પછી જાય, કલાક દોઢ કલાક વહી જાય.
1253. 1253.
રૂપિયા 1250, 1250, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 60, 65, 60, 68,
પાકા.
તમે નહીં, હું નથી.
70, 71, 72, 73, 75, 76, 78, 80, 81, 90, 90, 91, 92, 93, 95, 96, 98, 1300, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22, અરે 23, 23, 23, 23, 23, 23 રૂપિયા, 1323 રૂપિયા એક વાર, બે વાર, 1323 રૂપિયા. આ તમારા ગામના પરાણે લેવરાયું 1323 માં લખાય
1323 રૂપિયા.
વેપારીઓ હતો એટલે લીધું બાપા.
ગજની કેમ ગયો ગજની?
ના ભાઈ ના.
મને ગમે છે,
સાહેબ, હવે તમને એક વાત કહું, અમે અત્યારે છે ને 4 ના માણસ. સાહેબ, મને નહીં છોડતા તમે,
1270 રૂપિયા પાકા છે.
મને નહીં છોડતા તમે.
1270. એને બહુ ગમે, એને બહુ ગમે.
ચાહે મારે યુદ્ધ ભલે ખેલવું પડે, મને છોડતા નહીં.
70, 70, 71, 72, 73,
મને ગમે છે. તારો સાથ મને ગમે છે,
મને ગમે છે યુદ્ધ જ કલ્યાણ. એ તારી માસીને તેવી ને તેવી કાકા,
1300, 1300, 1323 રૂપિયા, 25 રૂપિયા, 25, 26, 27, 28,
તારો સાથ મને ગમે છે.
40 રૂપિયા કાકા
40, 41, 41, 41, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 51, 51, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 56, 1356 રૂપિયા એક વાર, બે વાર, 1356 રૂપિયા જાને.
મને મૂકતા નહીં, મારા લેવી જ છે, મને પ્રેમ થઈ ગયો. મામા, મને આપો. ગમે છે હવે મને ગમે છે, હું તમને ગમે છે, મને બહુ ગમે છે, મારો પ્રેમ
1356.
અરે રઘુવીર, એ રઘુવીર, રઘુવીર.
ચલો.
નેવું નેવું.
એવું ને એવું નથી આ.
12 50 50 51 52 53 54 55 56 58 59 60 61 62 63 64 5 60 68 70 71 72 73 75 76 78 80 91 90 91 92 93 95 96 98 1300 1300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 25 રૂપિયા 1325 રૂપિયા 13 25 13 25.
આમાંનો દીકરો પૂછે ભેળાનો નહીં, આપણું કાંઈ નથી હો.
આંકડા છે કે 13 25 તમારા નથી. 26 26 27 28 29 30 31 31 રૂપિયા 1331 રૂપિયા એક વાર, 13 31 બે વાર, 13 31 અને
એ નહીં નહીં, હું એ મૂકી દીધું. નહીં નહીં, નથી જોવું, આપી દે. ગળી ગયો.
1331,
ના, લેવાનું જ નહોતું પણ પૈસા
40.
1331,
હું તમે સમજતા નથી. આ બધું 1300 ની મારી પાસે તમારે 1300 ની એટલામાં તો નથી દેવું.
એને જોયું કે જ્યાં ફૂલ અડપમાં છે કે ઈ કલો એને અને એને ઓલા ડાક્ટરને આમ કાનમાં ભરાવીને માપવું પડે.
1100 રૂપિયા 1100. જો ભુગાભાઈ હીરાભાઈ 32 નંબર 1100 પાકા.
કોઈ ન હોય તો પછી ચાલતો કરો. તો વાંધો નહીં, આપો એને.
1100 રૂપિયા એક વાર, 1100 રૂપિયા બે વાર, 1100 રૂપિયા 1101 1 1 2 3 3 3 4 5 6 7 8 9 10 10 10 રૂપિયા 1110 11 12 13 14 15 16 17 18 19 20 20 21 22 23 24 25 26 28 30 31 32 33 34 35 35 35 35 36 38 40 41 41 રૂપિયા 1141 રૂપિયા એમ કે
હીરાબેન તો લાલ તુજ વીતી તુજ વીતશે હીરાભાઈ, તુજ વીતી તુજ વીતશે.
લાલ
અહીંયા એક એક વિકેટ ડાઉન થતી જાય છે. કાલે કોને ખબર કોઈ વિકેટ.
1200 રૂપિયા 1200 1200 1200. જો તો લાલા
11:25 થી સાહેબ શરૂ કરો.
1151 રૂપિયા 25 રૂપિયા પાકા છે 1125.
25 કરો સાહેબ, મેં મૂક્યું બરોબર છે.
આમાં દાણો ઝીણો છે, નહીં હાલે. કેવું છે
જો બાપા 11 25 પાકા થયા.
બાબા? હાલો તો સમાજ જીવન તકલીફમાં છે.
11 25 26 28 30 31 32 33 35 36 38 40 45 47 48 50 52 53 54 50 56 56 રૂપિયા 1156 11 56 1156 રૂપિયા 11 56
બાપા આપી દે. નહીં નહીં, આને આપી દે ને ભાઈ. બહુ કરી ભાઈ, યાર આપણે ન હાલે. આ બધા હો કાઉન્ટ છે. હવે તું કઈ ખબર નથી, સસ્તું ભાડે લઈ લે.
11 56
પાછી આવે છે.
56 57 57 57 રૂપિયા 1157 રૂપિયા 1157 એમ કે.
આપો.
1157.
એ 25માં 9.